અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાઘેશ્વરી ગામનો રોડ બિસ્માર હાલતમાં છે. રોડની એટલી કંડમ હાલત છે કે ત્યાંથી પસાર થનાર તમામ વ્યક્તિઓ હેરાન થઈ રહ્યા છે. રોડની એટલી કંડમ હાલત છે કે ત્યાંથી પસાર થનાર તમામ વ્યક્તિઓ હેરાન થઈ રહ્યા છે. ભિલોડાના વાઘેશ્વરી ગામના ગ્રામજનો આ ડિસ્કો રોડની અનેકો વાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. ગર્ભવતી મહિલાઓથી માંડી એમ્બ્યુલન્સ જેવા વાહનો અહીંથી પસાર થાય છે, તેવામાં ગર્ભવતી મહિલાઓ તેમજ વૃદ્ધોને ખૂબ મોટી હાલાકી ભોગવવી પડી રહી છે. ખરેખર તંત્ર ઘોર નિંદ્રામાં શા માટે છે? સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવતી ગ્રાન્ટોનો ઉપયોગ ક્યાં થઈ રહ્યો છે, જેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હવે જોવું રહ્યું કે આ રોડ ડિસ્કો ડાન્સની પરિસ્થિતિમાં જ રહેશે કે તેમાં કંઈ સુધારો આવે છે.
પાદરાથી વાઘેશ્વરી જવા માટે રસ્તો બહુ ખરાબ છે, એની હાલત બહુ કન્ડિશન છે, એટલે ગાડીઓ બધી તૂટી ગઈ છે. એ તાત્કાલિક બનાવવા સરકાર તરફ મંજૂરી કરવા માટે.
રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.